નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથી dhoran 7 ભાગ 1 લોન્ચ થઈ ચૂકી છે અને આપણી ચેનલ, આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથી ભાગ 1 dhoran 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં યુનિટ નંબર બીજું how many did you, જેનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. તો ચાલો કરીએ વિડીયોની શરૂઆત. એક્ટિવિટી નંબર 1 કહે છે, study the picture and write 5 sentences about it, કે ચિત્રનું વર્ણન કરો, ચિત્રનું વર્ણન 5 વાક્યોમાં. તો ચાલો કરીએ, જોઈએ ચિત્ર શેનું છે સરસ મજાનું, તો કે બર્થડે પાર્ટીનું છે. This is a picture of a birthday party. Birthday પાર્ટીનું ચિત્ર છે. The children are standing around the table, કે છોકરાઓ જે છે ટેબલની ફરતે ઊભા છે. There is a cake on the table. Table ઉપર કેક છે. There are many gifts on the table. Table ઉપર ઘણા બધા ગિફ્ટ્સ છે. There is a birthday banner on the wall. દિવાલ ઉપર બર્થડે નું બેનર લગાડેલું છે મોટા અક્ષરમાં. There are candles on the cake. Cake ઉપર કેન્ડલ્સ છે. The children are enjoying the party. અને છોકરાઓ જે છે પાર્ટીની મજા માણી રહ્યા છે. ચાલો આગળ વધીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ 3 થી 10 ના વિદ્યાર્થીઓને, જી હા, ધોરણ 3 થી 10 ના તમામ વિદ્યાર્થીઓને નવી સ્વઅધ્યયન પોથી 2025-26 ના વર્ષની નવી સ્વઅધ્યયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા, આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પરથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને વોટ્સએપ પર પીડીએફ જોતી છે તોય મળી જશે. આપણો WhatsApp number 7046222254, any time તમે કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ મંગાવી શકો છો. ચલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર 2 કહે છે, read the passage and fill in the blanks, કે ફકરો વાંચો અને એના આધારે ખાલી જગ્યા પૂરો. તો ચાલો ફકરો વાંચીએ, સમજતા જઈએ. Rohan's family went to the beach on Sunday, કે રોહનનો પરિવાર બીચ ઉપર ગયો હતો રવિવારે. They went there by car. તેઓ કાર લઈને ગયા હતા. They saw colorful fish. તેણે રંગીન માછલી જોઈ. Rohan built a big sand castle with his sister. રોહને એની બહેન સાથે જે છે એક રેતીનો મહેલ બનાવ્યો. They both enjoyed a lot. બંને બહુ મજા કરી. Their parents relaxed under the colorful umbrella. એમના માતા પિતા જે છે અમ્બ્રેલા નીચે આરામ કરતા હતા. Rohan collected beautiful seashells from the beach. અને રોહને જે છે સરસ મજાના સીશેલ્સ એટલે કે જે કહેવાય છીપલા તે વીણ્યા. તો ચાલો પહેલું, Rohan's family went to the ખાલી જગ્યા આવશે beach on Sunday. They saw, શું જોયું હતું? તો કે કલરફુલ ફિશ. પછી ખાલી જગ્યા built a sand castle with his sister, કે કોણે સેન્ડ કેસલ બનાવ્યો? તો રોહને બનાવ્યો હતો. રોહન એન્ડ his ખાલી જગ્યા એન્જોયડ અ લોટ, તો રોહન અને તેની બહેન સિસ્ટર આવશે. પેરેન્ટ્સ રિલેક્સ્ડ અંડર અ, તો ક્યાં અંડર, ક્યાં રિલેક્સ કર્યું હતું? એક સુંદર મજાની છત્રી નીચે. રોહન કલેક્ટેડ બ્યુટીફુલ, તો શું સુંદર હતું? સીશેલ્સ ફ્રોમ the beach. અને સાતમામાં છે રાઇમિંગ વર્ડ, ગિલ્ટનું રાઇમિંગ વર્ડ થાય છે બિલ્ટ. ઓકે, તો સરસ મજાના સાતે સાત જવાબ આપણી સામે તૈયાર છે. ચલો આગળ વધીશું.
કહે છે, "Read the story Seven at a Blow and answer the following question," કે સેવન એટ અ બ્લો સ્ટોરી વાંચો અને એના આધારે સવાલના આપો જવાબ. પેલું છે, Where did Gopal put the fresh jalebis? Where એટલે ક્યાં, ગોપાલ પુટ ગોપાલે મૂકી, શું મૂકી? ફ્રેશ જલેબીસ, તાજી તાજી જલેબી ગોપાલે ક્યાં મૂકી? ક્યાં મૂકી? ડીશમાં. Gopal put the fresh jalebis in a dish. બીજું છે, What did the king say to Gopal? રાજાએ ગોપાલને શું કહ્યું? The king said, રાજાએ કહ્યું, "You are brave," તું બહાદુર છો. Did you really kill seven at a blow? કે શું તે ખરેખર એક ઝટકે સાતને મારી નાખ્યા? ત્રીજું છે, Who troubled the people? કે કોણ લોકોને હેરાન કરતું? The giants trouble the people, કે જે રાક્ષસો હતા ને તે આ લોકોને હેરાન કરતા. ચોથું છે, Where did Gopal see the giants? કે ગોપાલે રાક્ષસોને ક્યાં જોયા? ક્યાં જોયા? Gopal saw the giants in the forest under a tree. જંગલની નીચે જે છે, સોરી, જંગલમાં ઝાડની નીચે જે છે તેમણે જોયા હતા. રેડી? ચલો, ત્યારબાદ આગળ વધીએ. એક્ટિવિટી નંબર 4 કહે છે, Read the story Seven at One Blow and find out sentence which contain following words. તો ચાલો, પેલું છે એક્ઝામ્પલ ફ્લાઇસ, એમાં "He saw flies buzzing over the jalebis." તેમાં પેલું છે બ્રેવ, બ્રેવ એટલે બહાદુર. Gopal, you are a brave boy. મેજેસ્ટીમાં તો majesty, "Yes, Your Majesty, I did." ક્રુઅલમાં વાક્ય લખીશું, "There are two cruel giants in our kingdom." જાયન્ટમાં લખીશું, "He saw the giants there." કિંગડમમાં આવશે, "There are two cruel giants in our kingdom." અને ટ્રબલમાં આવશે, "They trouble people." તો આ બધા વાક્યો જે આપણને સ્ટોરીમાંથી મળેલા છે તે વાક્ય આપણે અહીંયા લખવાના હતા, જે આપણે લખી નાખ્યા. ઓકે, ચાલો, એક્ટિવિટી નંબર 5 કહે છે જોડકા જોડવાના છે. Match A with B. અહીંયા આપણને જોડકું આપ્યું છે એ, પાસે પાર્ટ બી આપેલો છે. પાર્ટ એ ની અંદર ક્રિયાપદનું મૂળ રૂપ આપેલું છે અને પાર્ટ બી માં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ એટલે કે V2 આપેલું છે. રેડી? તો એ પ્રમાણે આપણે જે છે જોડકા જોડી દઈએ. લાઇકનું થઈ જશે લાઇકડ, બાયનું થઈ જશે બોટ, સે નું થઈ જશે સેડ, મેકનું થઈ જશે મેડ, હિયરનું થઈ જશે હર્ડ, રિપ્લાયનું થઈ જશે રિપ્લાઇડ અને બિગિનનું થઈ જાય છે બિગન. આ પ્રકારે જે છે V1 આપણે V2 કરવાના છે, જે આપણે કરી નાખ્યા. ઓકે, ચાલો આગળ વધીશું. કે છે, Visit the garden nearby your home, કે તમારા ઘરની નજીક જે ગાર્ડન હોય તેની મુલાકાત લ્યો, and answer the following question, નીચેના સવાલોના આપો જવાબ. પેલો સવાલ છે, What is the name of the garden nearby your home? તમારા ઘરની નજીક જે ગાર્ડન હોય એનું નામ લખવાનું. તો ભાઈ, તમારા ઘરની નજીક જે આવતું હોય એ તમે લખી શકો. મેં આ લખ્યું છે, "The name of the garden nearby my home is Shivaji Garden." Okay, પછી Which flowers can you see in that garden? તે ગાર્ડનમાં તમને કયા કયા ફૂલો દેખાય છે?
I can see roses, marigold and hibiscus flowers in that garden. મને એ ફ્લાવરમાં જ, મને ગાર્ડનમાં આ બધા ફૂલો દેખાય છે. પછી, how many swings are there in the garden? ગાર્ડનમાં કેટલા હિંચકા છે? There are four swings in that garden. ગાર્ડનમાં ચાર હિંચકા છે. When do you usually go there? તમે ત્યાં ક્યારે જાઓ છો? સમય પૂછ્યો છે. લખીશું, I usually go there in the evening. સાંજે જાઉં છું. Who takes you there? તમને કોણ લઈ જાય છે? My father takes me there. મારા પપ્પા મને ત્યાં લઈ જાય છે. હાલો, આગળ વધી જાઓ. એક્ટિવિટી નંબર 7 કહે છે, Read the passage and answer the question. Paragraph વાંચો અને એના આધારે આપો સવાલના જવાબ. તો પેરેગ્રાફ છે, Divisha went to the park outside her house. Divika એના ઘરની બહાર જે પાર્ક હતું તેમાં ગઈ. In the park she saw very pretty butterfly. પાર્કમાં એણે સરસ મજાનું પતંગિયું જોયું. The butterfly was red and green in color. કે પતંગિયું જે છે એ લાલ અને લીલું હતું રંગમાં. It was sitting on the pink flower. ગુલાબી રંગના ફૂલ ઉપર બેઠું હતું. Soon she saw that there were four more butterflies. થોડીક વારમાં એણે જોયું તો ત્યાં બીજા ચાર પતંગિયા હતા. One butterfly was black and yellow. એક પતંગિયું બ્લેક અને યલો હતું. When she went to touch this butterfly, જ્યારે તે આ પતંગિયાને અડકવા ગઈ, it flew away. તે ઉડી ગયું. This made Divisha jump a little. એના કારણે દિવિશા થોડી કૂદી. The butterfly flew away and sat on the tree. Butterfly ઉડી ગયું અને એક ઝાડ ઉપર બેસી ગયું. Divisha ran towards the tree. Divisha ઝાડ તરફ ગઈ. But it flew away. પણ એ ત્યાંથી પણ ઉડી ગયું. She tried to follow it. એણે એનો પીછો કરવાની ટ્રાય કરી. But couldn't find it again. પણ એને ફરીવાર ક્યાંય મળ્યું નહીં. Divisha soon left her home. Divisha પછી પોતાના ઘરેથી નીકળી ગઈ. When she reached her house, પછી Divisha soon left for home. Divisha ગાર્ડનમાંથી ઘરે જવા નીકળી ગઈ. જ્યારે તે ઘરે પહોંચી, she was surprised to see the butterfly sitting by her window. એને બહુ આશ્ચર્ય થયું કે ભાઈ, તે બટરફ્લાય જે છે, પતંગિયું જે છે, દિવિશાના વિન્ડો ઉપર, એની બારી ઉપર બેઠું છે. This got a smile on her face. આના કારણે એના ચહેરા ઉપર સ્માઇલ આવી. પેલો સવાલ છે, Where did Divisha go? Divisha ક્યાં ગઈ? Divisha went to the park outside her house. Divisha એના ઘરની બહારના પાર્કમાં, ગાર્ડનમાં ગઈ હતી. બીજો સવાલ છે, What were the colors of the butterflies? બટરફ્લાયના, પતંગિયાના રંગો શું હતા? The butterflies were red and green. લાલ અને લીલું હતું અને black and white, sorry, black and yellow, પીળું અને કાળું હતું. ત્રીજું છે, What happened when Divisha went to touch the butterfly? કે જ્યારે દિવિશા એ પતંગિયાને અડકવા ગઈ ત્યારે શું થયું? When Divisha went to touch the butterfly, it flew away. તે ઉડી ગયું.
ચોથું છે, Where did butterfly sit? પતંગિયું ક્યાં જઈને બેઠું? The butterfly sat on a tree and later by her window. એ પતંગિયું પહેલા ઝાડ ઉપર બેઠું અને પછી દિવિશાની બારીએ જઈને બેઠું. હાલો, પાંચમું છે, Why did Divisha get a smile on her face? કે શા માટે દિવિશાના ચહેરા ઉપર સ્માઇલ આવી ગઈ? Divisha got a smile on her face, કે દિવિશાના ચહેરા ઉપર સ્માઇલ આવી ગઈ કારણ કે the butterfly was sitting by her window, પતંગિયું એની બારીએ બેઠું હતું, and when she reached home, જ્યારે તે ઘરે પહોંચી. એક્ટિવિટી નંબર 8 કહે છે, Read the given stanza and answer the question. Stanza વાંચો અને એના આધારે આપો સવાલના જવાબ. The sun shines bright in the morning sky. Birds sing in the sweet songs high. The breeze blows soft, the trees say free. A beautiful day for you and me. The flowers bloom with colors bright, a lovely sight, a joyful sight. The world wakes up fresh and new. The flowers smile with a shining dew. પહેલો સવાલ છે, What shines bright in the morning sky? સવાર સવારમાં શું ચમકે છે? The sun shines in bright in the morning sky. સવાર સવારમાં સૂરજ ચમકે છે. ત્યારબાદ, What do birds do in the morning? પક્ષીઓ સવારમાં શું કરે છે? Birds sing their sweet songs on the high in the morning, કે પક્ષીઓ સવારમાં ગીતડા ગાય છે. How do flowers bloom? ફૂલો કેવી રીતે ખુલે છે, ખીલે છે? The flowers bloom with colors bright. ફૂલો જે છે ચમક સાથે ખીલે છે. How does the world wake up? કે દુનિયા કેવી રીતે જાગે છે? The world wake ups fresh and new. દુનિયા જે છે તાજગી ભરેલી અને નવી રીતે જાગે છે. રાઇમિંગ વર્ડ શોધવાનો છે લાઇટનો, તો લાઇટનો રાઇમિંગ વર્ડ થાય છે શું? સાઇટ થઈ જાય છે. ઓકે, ચાલો આગળ વધીશું. રીડ નંબર 9 કહે છે, Read the story 7 8 below અને arrange the sentence. આ શબ્દોને આપણે વાક્યોને અરેન્જ કરવાના છે. તો આપણને 1, 2, 3, 4, 5, 6 વાક્યો જે છે આડાઅવળા ક્રમમાં આપેલા છે, તો જેને આપણે આ રીતે ક્રમમાં ગોઠવશું. પહેલું, Flies buzzing over the jalebis, માખીઓ ઉડતી હતી. બીજું, જાયન્ટ્સ ટ્રબલ પીપલ, કે રાક્ષસ લોકોને હેરાન કરતો હતો. ત્રીજું, Many people tried out but they fail. ઘણા લોકોએ પ્રયત્ન કર્યો રાક્ષસોને મારવાનો, પણ બિચારા નિષ્ફળ વહી ગયા. પાંચમું, He roamed in the mountains and valleys. તે પહાડોમાં અને ખીણોમાં ભટક્યો. પછી છે, He threw some stones at them and hid behind a tree. એણે આના ઉપર પથ્થર ફેંક્યા અને સંતાઈ ગયો. છેલ્લું છે, They fought fiercely and killed each other. એકબીજા સાથે જે છે ગુસ્સેથી લડ્યા અને મૃત્યુ પામ્યા. આગળ વધીશું. એક્ટિવિટી નંબર 10 કહે છે, Read aloud given word pairs. શબ્દોની જોડી જે છે વાંચો અને એમાંથી વાક્યો બનાવવાના છે. જો આપણને ગેટ અને ગેટ ઉપરથી વાક્ય આપ્યા હતા, તો સીટ સીટ છે. સીટ ઉપરથી Please sit on the chair. Seat ઉપરથી My seat is near the window. આ છે શું? હોમોફોન્સ. શું છે આ? હોમોફોન્સ.
What is homophones? Homophones એટલે થાય છે સરખા ઉચ્ચારણ વાળા શબ્દો, જેના ઉચ્ચારણ સરખા હોય, સ્પેલિંગ નહીં, મિનિંગ નહીં, ખાલી ઉચ્ચારણ સરખું, સ્પેલિંગ અને મિનિંગ અલગ અલગ હોય. પછી બીજું શું છે? ડેડ, ડેડ, ડેડ એટલે પપ્પા, આ ડેડ એટલે મરી ગયેલું. My dad takes me to the park. મારા પપ્પા મને ફરવા લઈ જાય છે. અહીંયા ડેડ છે. The plant is a dead because it got no water. Plant મરી ગયું કારણ કે, એટલે મુરઝાઈ ગયું એકચ્યુઅલી, કારણ કે એને પાણી મળ્યું નહીં. Here, here, here એટલે થાય છે અહીંયા અને આ હિયર એટલે થાય છે, સોરી, આ હિયર એટલે સાંભળવું, નીચેનું હિયર એટલે થાય છે અહીંયા. I can hear the birds singing. હું પક્ષીઓને ગાતા સાંભળી શકું છું. અને હિયર છે, Please come here and sit beside me, કે ચૂપચાપ મહેરબાની કરીને અહીં આવો અને મારી બાજુમાં બેસો. ચાલો આગળ વધીએ. એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ 3 થી 12 ના વિદ્યાર્થીઓ માટે તૈયાર છે પીડીએફ અને પીપીટી. શેની? નવી સ્વઅધ્યયન પોથી સોલ્યુશનની, સમજૂતી સ્વાધ્યાય સોલ્યુશનની, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશનની, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની, પ્રયોગ પોથી ભૂગોળ પોથીની, અંગ્રેજી ગ્રામરની, યુનિટ ટેસ્ટના આઈએમપી પ્રશ્નોની સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધાની પીડીએફ પીપીટી તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વોટ્સએપ પર મંગાવવા માટે આપણો મોબાઈલ નંબર આપ્યો છે 7046222254 અને એપ્લિકેશન પરથી જોતું હોય તો આપણે એપ્લિકેશન Ocean Coaching Classes પરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. હલો, હવે ફન ટાઈમ એક્ટિવિટી નંબર 11 કે 1 મિનિટ ગેમ રમવાની છે અને તમારે મેક્સિમમ વર્ડ્સ લખવાના છે. તમે જેવા કે dog, cat, lion, tiger, elephant, horse, cow, goat, sheep, buffalo, deer, fox, wolf, bear, rabbit, monkey, camel, giraffe, zebra, kangaroo, panda, dolphin, whale, shark, crocodile, alligator, hippopotamus, rhinoceros, bat, rat, mouse, squirrel, owl, eagle, parrot, peacock, hen, rooster, duck, goose, turkey, swan. આવા બધા શબ્દોને યાદ રાખીને એક મિનિટમાં જેટલા વધારે લખી શકાય એટલા વધારે લખી શકો છો. Try to improvise it. જેટલા વધારે લખી શકાય એટલા વધારે ને વધારે લખવાની ટ્રાય કરવાની, એટલે આપણી યાદ શક્તિ જે આમાં વધે. એક્ટિવિટી નંબર 12, રીડલ એટલે કે ઉખાણા. તો ચાલો ઉખાણું સમજીએ. I am a special day. હું એક ખાસ દિવસ છું. People celebrate me. લોકો મને ઉજવે છે. People cut cake. લોકો એ દિવસે કેક કટ કરે છે. What I am? હું શું છું? સિમ્પલ જવાબ છે, બર્થડે છે આ, બર્થડે. બીજું ઉખાણું, I want my kingdom safe. મને મારું રાજ્ય સુરક્ષિત જોઈએ. I fight battle. હું યુદ્ધ લડું છું. I care for my people. હું મારા લોકોની રક્ષા કરું છું. Who am I? કોણ? કિંગડમ, રાજ્ય કોનું હોય? રાજાનું હોય, કિંગ. ચાલો, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી યુનિટ નંબર 1ની સોલ્યુશન સ્વાધ્યાયન પોથી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સરસ મજાનો આવો એક સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.